જુનાગઢ ખાનગી હોસ્પિટલમાં બાયપાસ સર્જરી કરી બાર કલાક ઓપરેશન બાદ સફળતા મળી.
મારું નામ છે રામભીબેન સંજયભાઈ સિંધલ. ધંધુસર ગામ છે અમારું. પહેલાં મને માથું દુખતું હતું, પછી અમે સાહેબને બતાવ્યું, પછી ઓપરેશનનું કીધું, અહીંયા ઓપરેશન કર્યું. ત્યારે બહુ સારું છે, મને સારામાં સારું છે એમ. આમ હાલી ચાલી શકું, જમી શકું, બોલી શકું, કાંઈ વાંધો નથી મને. બહુ સારામાં સારું છે. ઓપરેશન બહુ ઓલું હતું, પણ આમ સાહેબનો આભાર કે મને હાવ રેડી એટલે હાવ રેડી છે અત્યારે એમ. હા, પહેલાં મને માથું બહુ દુખતું હતું, પછી સાહેબને બતાવ્યું.
પેલા શું થતું હતું તમને? પછી
હા, સેન્જોરા.
મારું નામ ડૉક્ટર ધવલ ગોહિલ છે. હાલ હું અગસ્ત્ય હોસ્પિટલ જુનાગઢ ખાતે ન્યુરોસર્જન તરીકે કામ કરી રહ્યો છું. મારી પાસે થોડા દિવસો પહેલાં ત્રીસ વર્ષના એક મહિલા સ્ટ્રોકની હિસ્ટ્રી સાથે આવેલા. રિપોર્ટ કરતાં જણાવે એવું નિદાન થયેલું કે એમને મોયા મોયા ડિઝીઝ નામનો રોગ હોય છે. આ રોગમાં જનરલી દર્દીના દર્દીની મગજની નળીઓની અંદર સંકોચન આવે છે. આ રોગ જેનેટિક હોય છે. સંકોચન સમય જતાં વધતું જતું હોય છે અને દર્દીને ધીમે ધીમે સ્ટ્રોક વધતા જતા હોય અને અમુક સમય પછી જીવલેણ પણ નીવડી શકે છે. આ રોગમાં સારવાર તરીકે સર્જરી હોય છે, જેના બે ઓપ્શન હોય છે. એક ઈડા વધવા માંડ્યા છે. બાયપાસ સર્જરીનો ફાયદો એવો છે કે એમાં તરત જ ઇમિડિયેટલી પેશન્ટને લોહી સપ્લાય ચાલુ થઈ જાય છે અને જેના કારણે આવું વધુ સ્ટ્રોક આવવાની શક્યતાઓ ઘટી જતી હોય છે. સૌરાષ્ટ્ર કચ્છમાં આ પ્રકારનું ઓપરેશન પહેલીવાર કરવામાં આવ્યું છે અને ગુજરાતમાં પણ એકથી બે જગ્યાએ જ આ ઓપરેશન થઈ શકે છે. અને એનું કારણ એવું છે કે આ ઓપરેશન કરવા માટે ખૂબ જ ડેડિકેટેડ તાલીમ મળેલી હોવી જોઈએ છે, તો જ આ વસ્તુ કરી શકીએ છીએ.
કેટલી કલાક ચાલ્યું હતું?
ખાસ કરીને
આ ઓપરેશન બાર કલાકથી વધારે ચાલેલું, બારથી ચૌદ કલાક ચાલેલું ઓન એન એવરેજ. અને ઓપરેશન પછી દર્દી એકદમ સંપૂર્ણપણે સ્વસ્થ હાલતમાં છે.
ખાસ કરીને લક્ષણો શું જોવા મળે છે?
લક્ષણો સ્ટ્રોક એટલે કે મગજના જે જગ્યાએ લોહી ઓછું મળતું હોય એ જગ્યાએ તકલીફ. ફોર એક્ઝામ્પલ, આપણા પેશન્ટની અંદર સ્પીચની તકલીફ થવા માંડી, બોલવામાં તકલીફ થતી હતી, હાથ પગના પેરાલાઇસિસ, જે one of the most common કારણ હોય છે કે હાથ પગનું પેરાલાઇસિસ થઈને દર્દી આવતા હોય અમારી પાસે, એટલે એમાં આ જરૂર પડે, સર્જરીની જરૂર પડે છે.
કયા કારણસર આ થઈ શકે?
આ રોગ જેનેટિક હોય છે. આમાં કોઈ બીજી વસ્તુનું જનરલી કોઈ કારણ હોતું નથી. બાય ચાન્સ જેને જેનેટિક પ્રોબ્લેમ આવે, અમુક જીન્સ હોય છે એના જે જવાબદાર, એ લોકોને આ થાય છે તકલીફ.